Rajkot જિલ્લાના Dhoraji તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં હાલ છેલ્લા 3-4 દિવસથી ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તેમજ ડુંગળીના ભાવમાં મણમાં 100 રૂપિયાથી લઈને 200 રૂપિયા, 250 રૂપિયા જેવો ડુંગળીના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવેલો છે અને ડુંગળીના વાવેતરમાં ખેડૂતો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની અઢળક આવક જોવા મળી રહી છે અને વધુ આવકને લઈને ભાવમાં ખાસો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલના ભાવમાં વેપારીઓ અને ખેડૂતો ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ દિનેશભાઈ રતિભાઈ ગોંડલિયા, મોણિયા ગામ, તાલુકો વિસાવદર. વિસાવદરથી ડુંગળી લઈને Dhoraji યાર્ડમાં આવ્યા છે. ત્યાં પણ મબલક આવક છે. ભાવ પોષણ તો મળતા નથી. 200થી 250 રૂપિયા માંડ ભાવ મળે છે. સરકાર પાસે એવી નમ્ર વિનંતી, ફરીથી નિકાસ ચાલુ કરે તો ખેડૂતોને 5 પૈસાનો ફાયદો થાય. અત્યારે 200થી 250 રૂપિયા જ ભાવ મળે છે. ઓછામાં ઓછા 500-600 રૂપિયા ભાવ મળે તો ખેડૂતોને 5 પૈસાનો ફાયદો થાય. સરકાર પાસે એટલી અપેક્ષા છે, ફરીથી નિકાસ ચાલુ કરે તો ખેડૂતોને થોડોક ફાયદો થાય.
મારું નામ રસિકભાઈ ખોડાભાઈ તેજાણી, ગામ રંગપર. ડુંગળી લઈને આવ્યા છે. 225 ભાવ મળ્યા, 500-700ની ડુંગળી લઈ આવી હતી, 225 ભાવ મળ્યા. એટલે અમુકની નુકસાની કરવાની છે ડુંગળીમાં, ફાયદો કંઈ મળતો નથી. સરકારને એવી વિનંતી છે કે ડુંગળીની આવીને સારી નિકાસ કરે અને ભાવ મળે ખેડૂતોને અને ફાયદો મળે હંધાઈને, એવી અપેક્ષા છે.
સુરેશભાઈ રાબડિયા, Dhoraji APMC. ડુંગળીની આવક 7000 કટ્ટા ગઈકાલની હતી, તેમાંથી 3500 કટ્ટાની આજે હરાજી થઈ છે. ભાવ છે 130થી માંડીને 350 રૂપિયા. માલનો ભરાવો હોવાથી આજે આવકને બંધ રાખી છે, રાત્રે આવક ખોલશે. તો ખેડૂતોને થોડોક જથ્થો માપે માપે લઈ આવવા, ઓછો ઓછો લઈ આવશે તો પોષણક્ષમ ભાવ મળશે. વધારે આવક થવાથી બધા યાર્ડની અંદરમાં માલનો ભરાવો છે, તો માલ ખેતરમાં એક દિવસ આગળ પાછળ રાખી ઓછો જથ્થો લઈ આવવાથી ખેડૂતોને 5-15 પૈસા રૂપિયા વધારે આવશે. અત્યારે જે બજાર છે એનાથી કદાચ ઓછી થવાની શક્યતા ઓછી છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એવો અમારો આગ્રહ છે, પણ વેપારીઓને હાલ ઉપર બધી મંડી ભરાવો હોવાથી વેપારીને પડતર નથી. તો ઓછો જથ્થો આવશે તો વેપારી પણ 5-15 રૂપિયા ઊંચા ભરી અને વેપાર કરી શકશે અને વેપારીને પડતર થશે. હાલ પડતર વેપારીને છે નહીં.